પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં ત્રણ દિવસમાં પડેલા વીસ ઇંચ વરસાદથી તબાહી મચી જવા પામી છે સાંતલપુર નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર પાણી ફરી વળ્યા છે તો વૌવા રણમલપુરા ગામ સંપર્ક વિહોણા બન્યા છે ત્યારે એનડીઆરએફની ટીમ પણ વોવા પહોંચી શકી નથી સાંતલપુર તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી અંદરાધાર વરસાદ વરસી રહ્યો છે જેને તાલુકાના ચોરાડ વિસ્તારના મઢુતરા બકુત્રા રણમલપુરા બાબરા જેવા ગામોમાં પરિસ્થિતિ વિકટ બની છે વૌવા ખાતે સત્યાવીસ લોકો ફસાયા તેની આજુબાજુ આઠ થી દસ ફૂટ જેટલા પાણી ભરાયા છે સાંતલપુર તાલુકામાં પડેલા વરસાદને કારણે વૌવા અને ગડા સંપર્ક બન્યા છે વારાહીથી ઘડા અને કરોડાથી ઘડા જવાના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી ગામ સંપર્ક વિહોણું બની ગયું હતું વોવા ખાતે નીચાણવાળા વિસ્તારોમાં સત્યાવીસ લોકો ફસાયા છે જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા પણ વૌવા ખાતે પહોંચી શક્યા ન હતા જ્યારે મઢોતરા ગામમાં ધરોમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા મઢોતરા ખાતે મકાનો પણ ધરાશાયી થઈ ગયા હતા કલ્યાણપુરાથી બકુતરા જવાનો મુખ્ય માર્ગ તૂટી જતા ગામમાં જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો સાંતલપુર ખાતે તળાવની બાજુમાં છપ્પન ટેકરી વાસમાં રહેતા આઠથી દસ પરિવારો ફસાતા તેમને વારાહી મામલતદાર સાંતલપુર પોલીસ સ્ટાફ તેમજ ગ્રામજનોની મદદથી

મોકલવામાં આવી છે એ ઉપરાંત એસડીઆરએફની ટીમ અહીંયા આવી ગઈ છે એસડીઆરએફની બોટ અત્યારે પહોંચી રહી છે એની મદદથી આ બધા માણસોને બચાવવામાં આવશે સ્ટેટસ શું છે સુધી અત્યારે સ્ટેટસ એ છે કે અંદર જે બોટ ગઈ છે એ લોકો ત્યાંથી સેફ કરી અને આગળ ઉપર ઉંચાણવાળા વિસ્તારની અંદર લોકોને ભૂખળી આપશે બાળકી છે એ લોકોને બચાવવામાં આવી આવી ગયા છે એ લોકો બચી ગયા છે એ લોકો એ સિવાય બકુત્રાની અંદર ચાર લોકો હતા એ લોકોને બચાવવામાં આવેલા છે ઉપરાંત આજ સવારથી લઈને અત્યાર સુધીમાં એકત્રીસ જેટલા લોકોને બચાવવામાં આવેલા છે ખાલી કરીને પાટણ જિલ્લા જે સાંતરપુર છે હાઈવે બહાર પણ પ્રભાવિત બનવા આવે છે વાહન ચાલકો મુશ્કેલી વધી રહ્યા છે એના માટે તંત્ર દ્વારા કોઈ કાર્ય હોય તંત્ર દ્વારા સતત ટ્રાફિક નિયંત્રણ અને પાણીનો ઝડપથી નિકાલ થાય એના માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં આ પરિસ્થિતિમાંથી બહાર આવી કલ્યાણા ગામ પણ કઈ કે વહીવટી તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી લોકો હજી પાણીમાં ગરકાવ છે એના માટે કોઈ કાર્યવાહી કલ્યાણા ગામ બચાવ કરી દેવામાં આવેલો છે સીધાડામાં પણ સાહેબ કોઈ હજુ પહોંચ્યું તમામ ગામોએથી બચાવ કરી દેવામાં આવેલો છે સાતલપુર નો રામપુરા નો હજી સંપર્ક વિલંબ છે અને કઠા ગામ બંને જે જે પણ તમામ ગામોએ તલાટીઓ ગામે જ છે અને એ ઉપરાંત દરેક ગામેથી સંપર્ક કરીને ક્યાંય પણ કોઈને બચાવની જરૂરિયાત હોય તે પૂછવામાં આવી રહેલું છે અને કોઈ પણ વ્યક્તિ આપણને જરૂરિયાત હોય તો કોન્ટેક કરી શકો ટોટલ કેટલા ઇંચ પડી ગયું છે આપણી પાસે માઇક અત્યાર સુધીમાં રોજનો અંદાજે સાત ઇંચ જેટલાં કે ચૌદ ઇંચકર વરસા ચડી રહ્યું છે જિલ્લા માટે કોઈ નંબર હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવે છે જાહેર કરવામાં આવેલા છે કંટ્રોલનું નંબર જાહેર કરવામાં આવેલ છે થેન્ક યુ સર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ